હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. બહુ જ એક શોકિંગ આંકડો આવ્યો છે જે કેનેડા આઈઆરસીસી ગવર્મેન્ટ તરફથી આવેલો છે કે બહુ જ એક શોકિંગ ન્યૂઝ છે તમારા લોકો માટે, કારણ કે એકદમ બ્રેકિંગ એન્ડ શોકિંગ અપડેટ આપવા જઈ રહ્યો છું તમને. 9,58,850 એપ્લિકેશન કેનેડા ઇમિગ્રેશન પાસે હજી બી બેકલોગમાં પડી છે. તો તમને લોકોને બી જો આખો વિડીયો શાંતિથી જોશો, 2 કે 3 મિનિટની વાત હોય છે, તમને લોકોને બી આની અંદરથી માર્ગદર્શન મળશે કે તમારી ફાઇલ કેમ લેટ થઈ રહી છે. કારણ કે ઘણા ક્લાયન્ટના ક્વેશ્ચન છે, સર આટલા ટાઈમથી ફાઇલ મૂકી છે, વર્ક પરમિટની કોઈ મૂકી, કોઈ એક્સટેન્શન માટે મૂકી, કોઈ વિઝિટર મૂકી, તો એ લેટ કેમ થઈ રહ્યું છે? તો કે આ બધા આંકડાઓનો રિપોર્ટ જે તમે સમજશો તો તમને ખ્યાલ આવી જશે. કારણ કે આ જે આંકડાઓ આવ્યા છે એની અંદર સૌથી આ તો મેં તમને ઓવરઓલ આંકડો આપ્યો કે 9,58,850 એપ્લિકેશન જે છે આઈઆરસીસી પાસે અત્યારે લોડ ઇન પ્રોસેસમાં પડી છે, જેની અંદરથી બેકલોગ ફાઇલ હશે, ઇન્વેન્ટરી ફાઇલમાં વહી ગઈ હશે, એ ફાઇલ હશે. આ બધી ડિટેલ હું તમને શેર કરું એટલે તમને બી ખબર પડશે કે તમારી ફાઇલ હજી કેટલા દિવસ થયા, તો તમે જજમેન્ટ લઈ શકો કે ક્યાં સુધી આ ફાઇલ આગળ ગઈ હશે. આગળ વધીએ એ પહેલાં ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ ને નોટિફિકેશન ખાસ ઓન કરી દેજો, જેથી કરીને આવી જ અપડેટ તમને જલ્દી મળતી રહે. વિડીયોને હાઇપ અને લાઇક અને શેર લાસ્ટમાં કરજો જો સારો લાગે તો, અને મેક્ઝિમમ લોકોને શેર જરૂર કરતા રહેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. હવે તો કે આપણે જો આગળ જઈએ તો હું તમને કહું કે પહેલમ પહેલું બેકલોગ ફાઇલ, એ તમને મેં ઘણા વિડીયોમાં બી શીખવાડ્યું છે એ મુજબ કે બેકલોગ ફાઇલનો મતલબ એવો હોય કે જે તમારી ડેડલાઇન ટાઈમ્સ હોય એ પૂરો થઈ ગયો હોય અને ત્યારબાદ જે ફાઇલ આગળ હજી બી રિઝલ્ટ ના આપ્યું હોય, આ બધી ફાઇલોને બેકલોગ ફાઇલ કહી શકાય. હવે જો આ બેકલોગ ફાઇલ છે, આની સિવાયની જે ફાઇલો હોય એ ઇન પ્રોસેસમાં હોય. હવે ઇન્વેન્ટરીઝની જો હું તમને વાત કરું તો એક એપ્રોક્સિમેટલી કહું કે હજી થોડા દિવસ પહેલાં જ અમે એક વિડીયો રિલીઝ કર્યો હતો કે જેની અંદર પ્રોસેસિંગ ટાઈમ દરેક ફાઇલના લેટ થઈ રહ્યા હતા. જેમ કે એક એક્ઝામ્પલ, વિઝિટર વિઝા 30 દિવસનો ટાઈમ હોય, કોઈ કહે કે ભાઈ સર મેં મૂકી અને 2 મહિના થઈ ગયા, હજી રિઝલ્ટ ન થયું, પરંતુ સામે પ્રોસેસ ટાઈમ જે એનો 30 દિવસનો હતો એ જો ઇમિગ્રેશન દ્વારા કન્ટિન્યુ વધતો જતો હોય કે ભાઈ 45 ડેઝ થયો, 60 ડેઝ થયો, 69 વર્કિંગ ડેઝ થયો. વર્કિંગ ડેઝનો મતલબ છે કે ઓનલી સેટરડે સન્ડે એ લોકો કાઉન્ટિંગમાં નથી લેતા, છુટ્ટીઓના દિવસો નથી લેતા કાઉન્ટમાં. તો આ બધા જો તમે એડ કરતા જાઓ તો એ તમારા માટે એપ્રોક્સિમેટલી 20થી 25 દિવસ એક્સ્ટ્રા થઈ જાય. એટલે કે 69 વર્કિંગ ડેઝ જો બતાવતું હોય તો તમારે ગણતરી રાખવાની 3 મહિનાથી લઈને 3.5 મહિનામાં રિઝલ્ટ મળે તમને. હવે તો કે આ જ બેકલોગના જો આંકડાઓ આપણે જોતા જઈએ તો માર્ચની અંદર, આ જ વર્ષની વાત કરું છું 2025માં, 7,79,900 ફાઇલ હતી, જે 5% ઘટીને 7,60,200 ફાઇલ થઈ એપ્રિલમાં. એટલે કે આંકડાઓ ઘટ્યા, ફાઇલો જલ્દી ક્લિયર થઈ. એપ્રિલથી મેમાં ફાઇલો વધવા માંડી, કારણ કે ક્લિયરન્સ ના આવ્યું એટલે 8,02,000 ફાઇલો પેન્ડિંગ થઈ ગઈ. 8,42,800 ફાઇલો જૂનમાં થઈ ગઈ અને જુલાઈની જો વાત કરો તો 9,01,700 ફાઇલ પર પહોંચી ગયો આંકડો.
ઓગસ્ટમાં, એટલે કે 31મી ઓગસ્ટે જે લાસ્ટ રિપોર્ટ આવ્યો એમાં આ જ આંકડો વધીને 9,58,850 ફાઇલો પેન્ડિંગ ફાઇલમાં છે. હવે હું તમને એક વસ્તુ કહું, પ્રોસેસ ટાઈમ એટલે લેટ થવા માંડે કારણ કે તમે જોજો, માર્ચથી લઈને એપ્રિલમાં જે ઘટી આ ફાઇલની જે સંખ્યા હતી એ કેમ ઘટી, ત્યારે તમે જોજો પ્રોસેસિંગ ટાઈમનો બી મેં વિડીયો અપલોડ કર્યો છે, એમાં જોજો બધા ટાઈમ ડિક્રીઝ થયા હતા પ્રોસેસ, કારણ કે ફાઇલો ઘટી હતી. હવે જો ફાઇલો આ વધી ગઈ છે તો એનો મતલબ શું થયો છે કે એટલા માટે પ્રોસેસિંગ ટાઈમ વધી ગયા અને લેટ થશે, કારણ કે ફાઇલોની આવવાની સંખ્યા વધારે છે, ક્લિયર થવાની ઓછી છે. હવે તો હું તમને જો ઇન્વેન્ટરીનો આંકડો આપું, આઈઆરસીસીએ જે રિલીઝ કર્યો છે એ મુજબ 21,99,400 ફાઇલો ઇન્વેન્ટરીમાં, આમાંથી 12,40,550 ફાઇલો ઇન સ્ટાન્ડર્ડ ટાઈમમાં ક્લિયર થઈ જવાને કારણે બાકીની જે આપણે વાત કરીએ છીએ 9,58,000, આ બધી બેકલોગ ફાઇલ કહેવાય, જેનો સમય નીકળી ગયો છે છતાં ઇન પ્રોસેસમાં છે, એટલે ગવર્મેન્ટ ટ્રાય કરતી હોય છે કે આને સોલ્વ કરી શકે. પીઆર વાળા જો વેઇટ કરતા હોય તો 9,01,800 ફાઇલનો આંકડો છે જે ઇન્વેન્ટરીમાં છે, જે પીઆરની ફાઇલો છે, જેની અંદર Express Entry, provisional nominee program, family sponsorship, આ બધી ફાઇલને ઇન્ક્લુડ કરી હોય છે. આ 9 લાખ જેવી ફાઇલો છે, આમાંથી 4,31,500 ફાઇલો ટાઈમ દરમિયાન પૂરી થઈ છે અને બાકીની 4,70,300 ફાઇલો બેકલોગ ફાઇલમાં જતી રહી છે. હવે તો કે ટેમ્પરરી ફાઇલો એટલે કે visitor visa, student visa, work પરમિટવાળા બધા જે વેઇટ કરે છે એ લોકોનો આંકડો આપું, 10,38,100 ફાઇલો છે. આમાંથી 6,00,750 ફાઇલ ઓનલી ક્લિયર થઈ છે સ્ટાન્ડર્ડ ટાઈમમાં. ક્લિયર થવાનો મતલબ એવો નથી કે વિઝા રિલીઝ થઈ ગયા, ક્લિયરનો મતલબ એવો છે કે ડિસિઝન તમારું આવી ગયું કે વિઝા યસ યા નો, પણ ડિસિઝન જેને મળી ગયું છે એ ફાઇલો ક્લિયર. તો હવે બાકીની જે 4,37,350 ફાઇલો છે આ હજી બી બેકલોગની અંદર ટેમ્પરરી ફાઇલો છે, એટલે કે વિઝિટર વિઝા છે, સ્ટુડન્ટ વિઝા છે, વર્ક પરમિટવાળા હોય, સ્પાઉસવાળા હોય, આ બધી ફાઇલો આની અંદર ઇન્ક્લુડ થઈ શકે છે. હવે આ નંબર ઓફ ડેટા જે છે એ તમે જોશો એટલે તમને એટલીસ્ટ ખબર પડશે કે હજી તમારી ફાઇલ ઇન પ્રોસેસ ટાઈમમાં છે, પ્રોસેસ ટાઈમ તમે કાઉન્ટ કરી શકશો, ત્યારબાદ તમને ખબર પડશે બેકલોગ્સમાં છે કે ઇન્વેન્ટરીઝમાં વહી ગઈ છે, જે બી છે આખી ડિટેલ તમને મળશે. અમે એક સરળ કરી અને એક નવી કોશિશ કરી છે કે જેથી કરીને એટલીસ્ટ તમારા સુધી આ રિપોર્ટ બધા પહોંચે ને તો તમને લોકોને રિલેક્સેશન મળે. બાકી આની અંદર તમે કે હું કશું કરી નથી શકવાના કે આ ફાઇલોને જથ્થો ઓછો કરી દઈએ, વધારે કરી દઈએ, પરંતુ આનાથી મા બાપ જે ઘણી રીતે ટેન્શન લેતા હોય કે આટલો ટાઈમ થઈ ગયો છે, શું છે, કારણ કે અમારા કોઈ ક્લાયન્ટો હોય છે જે બી પૂછતા હોય છે કે સર ઓલમોસ્ટ ડેટ નીકળી ગઈ છે છતાં હજી નથી આવ્યું, તો શું નેગેટિવ રિઝલ્ટ હશે કે શું પોઝિટિવ હશે? તો એ લોકોને જો આ મદદ પહોંચી જાય ને તો એટલીસ્ટ એ બીજું કંઈ નહીં કરી શકે, મેન્ટલી એમને શાંતિ મળશે. અને જો કહેવાય ને કે માઇન્ડ શાંત તો ખુશી જીવનમાં વધારે હોય, તો એ જ એક ઉદ્દેશ્ય સાથે આજે બી અમે લોકો એક સરળ કોશિશ કરી છે. જો સારી લાગી છે તો લાઇક કરજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.